નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. અમદાવાદ ખાતે બજરંગ દળની ત્રિશુલ દીક્ષા બાદ રેલીનું આયોજન. અમદાવાદ ખાતે બજરંગ દળ દ્વારા મણિનગર, ઈસનપુર સહિત અન્ય વિસ્તારમાં યુવા કાર્યકરોને ત્રિશુલ દીક્ષાનો કાર્યક્રમ યોજાયો હતો. ત્રિશુલ દીક્ષા બાદ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. અમદાવાદમાં મણિનગર, ઈસનપુર સહિતના વિસ્તારોમાં બજરંગ દળના કાર્યકરોની ત્રિશુલ દીક્ષા કાર્યક્રમ અને રેલી દરમિયાન ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ જોવા મળ્યો હતો.